ઘોડા ઉપરથી ઉતારે એને એને તકલીફ છે, બીજાને ક્યાં કોઈને તકલીફ છે?
પણ બેસવાનો હક એ નથી ને ભાઈ તમને.
હે, હું નથી
બેવાનો હક નથી ને ઉપર.
કે ઘોડા કોઈના બાપની જાગીર થોડી છે.
પડે માઈક આંગલા પૂછીને વાંદરા જેવા લાગો ને ઘોડા ઉપર બેહો.
હું હા એ એટલે તો શું છે કે ઘણી બેનું દીકરીઓને અમે ગમી જાય છીએ.
તું અહીંયા આવ અડધા રસ્તે, અમે આવી.
હું તને તને તકલીફ છે, તું આવ્ ને. હાલો
હલો,
જી,
કોણ બોલો?
આપ કોણ
સિદ્ધરાજસિંહ રાઠોડ.
બોલો ને? સિદ્ધરાજભાઈ વસંત ચાવડા બોલું છું.
કોણ?
વસંત ચાવડા.
અચ્છા, હમણાં તમારી રેકોર્ડિંગ એક સાંભળતો હતો હું એટલે.
હા હા
ઓ કઈક કઈક ઘોડા ઉપરથી વાત હતી.
હા, એ ઘોડાવાળી વાત તો હાલે છે,
હા હા, તો હવે શું કરવાનું?
એનું કાંઈ કરવાનું નથી. ઘોડા ઉપરથી ઉતારે એને એને તકલીફ છે, બીજાને ક્યાં કોઈને તકલીફ છે?
હા એ તો છે, પણ બેસવાનો હક એ નથી ને ભાઈ તમને.
હે,
બેસવાનો હક એ નથી ને.
હું નથી
બેવાનો હક નથી ને ઉપર.
કા હું કામ?
નો જોય ને ભાઈ, જેને હોય એને હોય.
તો કે ઘોડા કોઈના બાપની જાગીર થોડી છે.
ઈ તો છે જ ભાઈ, લખેલું છે ઈ તો.
ક્યાં લખ્યું છે?
તો પુસ્તકો વાંચો તો ખબર પડે, માઈક આંગલા પુસ્તકો થોડી વાંચે.
એટલે એ તો અમે કેવા છીએ અમને ખબર જ છે. એટલે ઘોડા કઈ કોઈના બાપની જાગીર નથી, ચડવાનું જ બધાને થાય.
હા હા, પણ તમે એટલો સાચવી નો હગો ને ભાઈ, તમારા પાસે તમારા પાસે રહે પણ નહીં ઘોડો.
પણ એ અમારા અમારા હાસો હોય નથી, અમારે ઘરે લગ્ન આવે ત્યારે પૈસા દઈને ચડવું છે માથે, બરાબર?
એમ. હા હા
જેના બાપની જાગીર હોય એને રાખવા જોઈએ ને, તો વેસાતી ન દેવાય માથે ચડવા હાટું.
હા, પણ ઈ હા પણ ઈએ ઈએ તમે શોભોય નહીં ને, વાંદરા જેવા લાગો ને ઘોડા ઉપર બેહો.
હું હા એ એટલે તો શું છે કે ઘણી બેનું દીકરીઓને અમે ગમી જાય છીએ, વાંદરા જેવા રહ્યા ને એટલે.
હા, વાંદરા જેવા હોય ઈ દીકરીઓને ગમો, પણ ઘોડો ન ગમાડે, ઈ સાવજને જ ગમે.
હા હા, ઘણી ઘણીની બેનું દીકરીઓને અમે અમને અમથા તો નહીં ગમતા હોય.
હા, બાકી મહારાણા પ્રતાપની વાત સાંભળી હશે ને ભાઈ, ઘોડો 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 એમને પસંદ આવ્યો હતો.
એ મહારાણા એ મહારાણા પ્રતાપ હતા, બરાબર? એ મહારાણા પ્રતાપ હતા, એની વાત કરો, તમારી જેવાની વાત નથી ભાઈ.
હા હા હા, પણ ઘોડો એમની વસ્તુ હા સાંભળેલી છે ને ભાઈ. હે.
હા, એ મહારાણા પ્રતાપની વાત છે.
હા, ઈ તો અમારા પૂર્વજ છે ને હતા તો શું થયું?
અને અત્યારે દેશ હું અત્યારે દેશ સ્વતંત્ર છે અને અત્યારે ફાવે ને એ રૂપિયા લઈને એમાં ચડી જાય, બરાબર?
હા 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 હા, એવું.
હા, એવું બરાબર.
હા, તમને હજી ખબર નથી, તમે માઈક આંગલા ના થાઓ.
એટલે એ તો અમે કેવા કાંગલાથી તમે રૂબરૂ આવો પછી ખબર પડી રહી મારા વાલા, એવું કઈ હોય નહીં.
અરે રૂબરૂ તો હમણાં હમણાં આવી એડ્રેસ દે.
અમરેલી મીરા આર્કેડ વી આવો ને ભાઈ.
હા, તું અહીંયા આવ અડધા રસ્તે, અમે આવી.
હા, હું તને તને તકલીફ છે, તું આવ ને,
હા તો અમે આવી આવી એમાં શું હતું?
બરાબર? હા તો હાલો આવજે ભાઈ.
હા
હા હા, કાંઈ વાંધો નહીં, વી આવજે.
હા, આવશું આવશું. હા, રાખ ફોન.
હા.